ગીલી ગીલી થાય તને? ગીલી ગીલી. હા, શું જોવસ? શું જોવસ? શું જોવસ?
અને હવે જો, હજુ જો ગળું દબાઈ દેવું કર મારું.
એ જો એનો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં હશો એવી આશા સાથે આજનો અમારો નવો બ્લોગ ચાલુ થઈ ગયો છે. અને જો મનભાઈ તો આજે મસ્ત મજાના નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે. આજે તો સવાર સવારમાં જ નહીં લીધું, નહીંને એણે દૂધ બિસ્કિટ ખાઈ લીધું અને ડુંગળીનો રસ અને મધ પીવડાવું છું એ પણ પીવડાવી લીધું. એને ખેંચ તો આવે જ છે, પણ હવે જોઈએ છીએ અઠવાડિયું દસ દિવસ પછી કેવો ફરક લાગે છે. અને આજે સવાર સવારમાં અમારે ખરાબ સમાચાર આવ્યા કે બા, અમારા બા છે મારા સાસુ, એમના બેનનો છોકરો ઓફ થઈ ગયો. એ મારા જેટલો, મારા કરતાં પણ નાનો હતો, નાની ઉંમરે જ હતી.
નાની ઉંમરે જ હતી.
એટલે સવાર સવારમાં અમારા થોડાક સમાચાર એવા આવી ગયા એટલે બાને અને એના પપ્પાને ત્યાં જવું પડ્યું. એ લોકો ત્યાં ગયા છે અને મનભાઈને નવડાયો, ધોવડાયો અને તૈયાર કર્યો અને અમારા બ્લોગની શરૂઆત કરી. તો હવે આપણે બપોરે મળીએ, મન શું કરે છે.
ઓય, શેના દાંત આવે છે તને? અવાજ કરે છે ને તું રીલ ઉતારીએ ત્યારે? કોણ અવાજ કરે? મન અવાજ કરે? કોણ અવાજ કરે? હે, આમ જોતો, આમ જોતો, કોણ અવાજ કરે? જો હવે ચાલુ કર. કોણ અવાજ કરે? ગીલી ગીલી થાય તને? ગીલી ગીલી કઈ નહીં.
હે મન અવાજ કરતો તો બેટા, પછી વઢે ને તને કિટ્ટા કરી કિસુની નહીં જોતો જો.
જો જો, હસે હસે હસે. કોણ હસે? હસે હસે. ગીલી ગીલી થાય તને? ગીલી ગીલી. હા, શું જોવસ? શું જોવસ? શું જોવસ? અવાજ કરતો હતો ને હમણાં, નથી કરવાનો બે જા. ભાગવું જ છું, ભોગવું જ છું, સીધું ભોગવું નથી ભાગવાનું. હામું અવાજ કરું? હા, હામું કરું અવાજ કરું? હામું અવાજ એમ કેમ કરવાનો?
મન તો સિંહ છે, સિંહ ગર્જના કરે હે ને.
કરતો.
કેવો અવાજ કરે સિંહ? સિંહ કેવો અવાજ કરે? મન સિંહ.
હા, મારા જેવું કોણ કરવા માંડ્યું?
જો જો.
અ અ અ ક્યાં જાવું? ક્યાં જાવું છે?
હરખો બેહી જા, કે ન જવાનું, રીલ બનાવવા માંડો.
રસોડા. મન મન દાંત કાઢે તું જોઈને. હે મનનો વિડીયો જોવાનો તારે? તો મિત્રો, મને અહીંયા જમી લીધું છે અને જમી અને જો બેઠો છે શાંતિથી. અને હવે કદાચ આજ તો સવારનો ઉઠ્યો છે ત્યારનો રમે જ છે, એટલે હવે કદાચ સૂઈ પણ જશે. અને એને સવારે પહેલાં તો ડુંગળીનો રસ ને મધ પીવડાવ્યું, પછી દૂધ બિસ્કિટ ખવડાવ્યું હતું કલાક પછી, અને અત્યારે એને રોટલી વઘારેલી ખવડાવી હતી. અને ડુંગળીના રસથી એને ચાર પાંચ દિવસ થયા છે મેં પીવડાવવાનું ચાલુ કર્યું એ. તો બે દિવસ તો પહેલાં તો એને ખેંચ આવી જ નહીં, પહેલાં તો એક જ એક વાર જ આવી હતી બે દિવસમાં, અને પછી બે દિવસ ના આવી. અને કાલે તો આખી રાત થોડી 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 માત્રામાં એને ખેંચ ચાલુ જ રહી હતી કાલના દિવસમાં. અને હવે જોઈએ છીએ કદાચ એને કંઈક નવી દવા અને કશું ચાલુ કરીએ ને એટલે આવી રીતે એને થાય છે કે એક દિવસ ના આવે, એક દિવસ આવે, પછી પાછી એક દિવસ ના આવે. એટલે હવે થોડા દિવસ સળંગ જોઈએ છે કઈ રીતે એને થાય છે ડુંગળીના રસથી. તો પછી આપણે એક વૈદ્ય મને કીધું હતું, એટલે હું આ અત્યારે મેં પહેલાં ચાલુ કર્યું હતું, મેં તમને કીધું હતું એ પ્રમાણે, પણ એને પહેલાં ચાલુ કર્યું ત્યારે ખીલ નીકળ્યા હતા. અને હવે જોઈએ છીએ જો અત્યારે ઠંડક છે અને કદાચ ડુંગળીના રસથી ખેંચ મટી જશે તો એને પછી એવું કીધું છે કે કદાચ ગરમી નીકળે ને તો વરિયાળીનું પાણી, સાકર અને દ્રાક્ષથી ઠંડક કરવાની.
इसके सामने मत देखो ना.
તો અત્યારે હવે ડુંગળીનો રસ એને ચાલુ છે. અને તમે બધા પ્રાર્થના જે કરો છો ભગવાનને કે મનને ખેંચ મટી જાય, અને કદાચ મને વિશ્વાસ છે કે તમારી બધીની બધાની પ્રાર્થનાથી મારા મનને ખેંચ મટી જાય.
ના ગોલું છે ને અહીંયા જો ક્યારનો છે ને ઊંચો નીચો થાય છે, એને છે ને જાતે દરવાજો બહારથી વાગ દીધો છે અને હળી કરે છે, ઝઘડા કરે છે.
એ મારી જોડે ઝઘડા કરે છે, એ ઝઘડે છે મારી જોડે.
देख रहा है, देखो देखो देखो, जाड़ी में से कैसे देख रहा है बाहर निकल के.
ચલો હવે મનને સુવડાવી દઈશું અને પછી હમણાં રમે ત્યારે આપણે મળીએ, મન શું કરે છે પછી. તને ગોલુ ઉપર ગુસ્સો આવ્યો? હે
મને ગુસ્સો આવે છે, એ નાટક જ એવું કરે છે ને, ચોર જ છે, પોલીસ લઈ જ જવાની છે.
જો એ કેવું કરે છે બાર, તોફાન કેવું કરે છે?
પેલું જાળિયું વાગશે.
देख मन कैसा गुस्सा हो रहा है।
હા મન તારે કેવું છે કઈ?
लगेगा ना तो देखेगा, लगे ना थोड़ा तो
હે મન,
લેકિન મેં બહોત લગેગા.
મન તું ગોલુને વઢ ને, જા જા જા, ગોલુનો વારો પાડી દે, જા
बहुत लगे।
હમણાં તું ખીજાણો હતો ને, કેવું ખીજાણો હતો?
જા જા.
હા, દાંત કાઢે. મને હાજો હોત ને તો એક અવાજે પાડીને બેહાડ દે ઓલાને. નહીં
મન સાજો હોત તો એને બધા કામમાં ઉતાવળે એટલી હોત, ડાયો એટલો હોત, દરેક વસ્તુમાં એને એમ કીધું હોય ચાલ ખાવા, એટલે ફટાફટ એને ખાવાનું હોય. ઉતાવળ બહુ બધી વસ્તુ
ગોલુ, અભી મેં તેરે કો મારૂંગી.
એને. મન મનને બધા વસ્તુમાં ઉતાવળ હોય. બસ બેટા, બસ બસ.
મન જો એના ખાટલામાંથી મમ્મીના ખાટલામાં આવી ગયો. બહુ
આખી બપોર તો લાતો માર્યો માર્યો અને હવે જો હજુ જો ગળું દબાઈ દેવું કર મારું, લાય દબાઈ દઉં.
એ જો એનો ખાટલો ક્યાં છે અને એ જો જાતે જાતે આવી ગયો.
હા, કે છે કંઈક જો પાછો. હા હા, શું કે?
હા, મારું કે છે.
હા,
હમ હમ
કેમ આવ્યો એ કે? જો એને ખબર પડે જો.
કેમ આવ્યો તું ત્યાંથી? તારી જગ્યાએથી કેમ પાછો અહીંયા આવી ગયો? જા તારી જગ્યાએ હુઈ જા. જા તારી જગ્યાએ જા. શું કેસ? શું કેવું છે? હા,
મેં કીધું એકદમ શું આવ્યું આ ભૂમ દેતા?
દાંત કાઢે છે.
હે મન, મેં કીધું આ ભૂમ દેતાનું શું આવ્યું? હા, શું?
એવી રીતે ઊંઘમાં કોઈને ઝબકાઈ દેવાય મન? હે મન, એવું કરાય?
પેલા તાર પપ્પાએ ચાર્જર ની ઓલી ચાર્જર લેવા ગયા ને તો ઓલી ડબ્બી પગમાં નાખી, પાછા એ પોતે જ આવી ગયો. શાંતિથી
સાક્ષાત ભગવાન પધાર્યા તમે.
શાંતિથી કોઈ દાડે ઊંઘવા નહીં દેતું લોકો.
દાંત કાઢે. હું ન ઊંઘું તમને શેનો ઊંઘવા દઉં? હેને મન? હા, તું ન હુવે એટલે બીજાને નહીં હોવાનું હે ને?
હા, ક્યારે કઈ રહીશ તું મને?
જા હુઈ જા પાછો.
ક્યારે પૂરું થશે તારું કહેવાનું? હા, ક્યારે?
એને હવે નીચે રમવા જાવ છે એમ કરીને નહીં ઉતરે.
એવું કરવું છે? નીચે જવું છે? હે? અને મમ્મી ના આવે ને તો એકલાને આવી નહીં જવાનું.
પડી છે હેઠો.
હા, મમ્મી ના આવે ને એકલો આવે ને તો પડી જવાય. હો, નહીં આવવાનું મમ્મી ના આવે ત્યારે.
જા પાછો વયો જા તાર ખાટલામાં. હવે જાવું છે પણ હલાતું નથી. ખસવું કઈ બાજુ? જોવે જો એના ખાટલા.
હવે જાતે આવડે જ જતે? જતા આવડે છે જાતે?
આવતા તો હવે
હે,
તમે આમ ખસી જાવ તો નીચે ઉતરે શું કરે?
એક મિનિટ રે,
જો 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 ઈ ભાગે જો.
ઊભી તો થવા દે મને. નહીં થવા દે? જાઓ પપ્પા જોડે જાઓ, જાઓ. એક મિનિટ, મને ઊભી થવા દે.
એ ભગવાન,
હવે ક્યાં જઈશ? જા, નીચે ઉતરી જા, નીચે ઉતરી જા, જા. ઉતરવું જ છે જો.
આ રહી, ક્યાંય નથી ગઈ હો.
જો એને નીચે ઉતરવું છે.
આ રહી, આ રહી. શું કરે? શું બેટા, શું?
નીચે.
જો આટલો ગેપ હતો બે ખાટલા તોય કૂદી ના આવતો.
હમ. એને કૂદકો મારતા હું વાર, આમ એક છલાંગ માર, ગેપ થોડો નડવાનો.
હનુમાન દાદા છો તમે?
ચલો.
તો મિત્રો, જો મને અહીંયા ખાઈ લીધું છે. મને આજે
આટલા અવાજમાં કાંઈ ન સંભળાય. લ્યો.
જો મિત્રો, તો મનભાઈએ ખાઈ લીધું છે અને આજે એણે ખાધું છે દૂધ ભાખરી. મને શું ખાધું? દૂધ ભાખરી. અને હમણાં તમા હમણાં તમે જોયું હતું ને કે ખાટલામાંથી એને ફટાફટ બીજા ખાટલામાં આવી અને નીચે ઉતરવું હતું, તો એ ક્યારનો રમતો હતો, તો અત્યારે ખવડાવવા લાવી ત્યારે આવ્યો છે અંદર. ક્યારનો એ ઓસરીમાં બે કલાક રમ્યો આજે. એને મન કેટલું રમ્યો તું? મન કેટલું રમ્યો? હા, ત્યાં ત્યાં જોઈને બોલ, કેટલું રમ્યો મન? આમ બતાય, મન કેટલું રમ્યો? બે કલાક. હાર હાર કહેવાનું જ નહીં કઈ તને એમ, મારે તને કશું કહેવાનું જ નહીં. હે, તું ડોન થઈ ગયો છું ઘરનો? હે, તને કહેવાનું નહીં કશું, કોઈએ વઢવાનું નહીં મનને. અને આજે કિશુને માર્યો તો ને તે તે કિશુને વગાડ્યો તો ને આજે? વગાડ્યો તો ને? બોલ પેલા. હા હા. તો અહીંયા જો મનભાઈને છે ને સહેજે મોટેથી ના બોલાય, નકર એ છે ને આપણને ગુસ્સો કરે. હે ને મન? મનને ગુસ્સો આવે ને પછી મનને વઢે એટલે મનને કેવો ગુસ્સો આવે? આવે. તો હવે કાલે રાતે એ સૂતો નતો અને આજે દિવસે પણ નથી સૂતો, સૂતોય નથી ને મને સુવાય નથી દીધી આજ તો. એ એના ખાટલામાંથી મારા ખાટલામાં આવી અને મને મારતો હતો અને મને ઊંઘવા નતો દેતો. અને હવે ખબર નહીં આજે રાતે સૂવે છે કે નહીં. આમ તો સૂઈ જશે લાગે છે તો એવું, પણ બે દિવસ એને ખેંચ ના આવી અને કાલે પાછી આખી રાત થોડી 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 આવતી હતી એટલે એ સૂતો નતો.
હે ને મન?
ડોકી દુખતી નથી આમથી આમ, આમથી આમ.
હમ જ્યારે જાગે ને ત્યારે એક મિનિટ એને શાંતિ ના હોય, ના એની ડોકને, ના એના હાથને, ના એના પગને.
લે લે પણ.
હે ને મન? કેવું કરે જો, ફોનમાં મનને બતાવે છે. તું કેતો મન વાત કરે ને હમણાં શું કહેતો તો તું? તું ખાટલામાં આવી ગયો તો તું શું કહેતો તો? કેતો શું કહેવાનો હતો? હા, શું વાત કહેવાની હતી તારે? તો બસ મિત્રો, અહીંયા હવે અમારા બ્લોગનો એન્ડ કરીશું. તો બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. અને અમારો બ્લોગ ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.